અમારું કૃષ્ણ જન્મનું ભજન ગમે તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
હે કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
હે કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ કાજલની ડબ્બી લઈ આવો, કોઈ કાળો દોરો લઈ આવો.
કોઈ કાજલની ડબ્બી લઈ આવો, કોઈ કાળો દોરો લઈ આવો.
કદી નજર ન લાગે મારા કાનાને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કદી નજર ન લાગે મારા કાનાને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ સોનાનું પારણું લઈ આવો, તેમાં મખમલ ચાદર પથરાવો.
કોઈ સોનાનું પારણું લઈ આવો, તેમાં મખમલ ચાદર પધરાવો.
સવ હિંચકો લગાવો આંગણામાં, મારો કાનો ગોકુળમાં આવે છે.
સૌ હિંચકો લગાવો આંગણામાં, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ ચાંદીના લોટા લઈ આવો, કોઈ સોનાની થાળી લઈ આવો.
કોઈ ચાંદીના લોટા લઈ આવો, કોઈ સોનાની થાળી લઈ આવો.
મારે ચરણ ધોવા છે કાનાના, મારો કાનો ગોકુળમાં આવે છે.
હે મારે ચરણ ધોવા છે કાનાના, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
હે કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ માખણ મિસરી લઈ આવો, કોઈ લાડુ
પેંડા લઈ આવો.
કોઈ માખણ મિસરી લઈ આવો, કોઈ લાડુ પેડા લઈ આવો.
પ્રેમે ભોગ ધરાવું કાનાને, મારો કાનો ગોકુળમાં આવે છે.
હે પ્રેમે ભોગ ધરાવો કાનાને, મારો કાનો ગોકુળમાં આવે છે.
છપ્પન ભોગ ધરાવું મારા કાનાને, મારો કાનો ગોકુળમાં આવે છે.
હે છપ્પન ભોગ ધરાવો કાનાને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
હે કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
આકાશથી દેવો જુએ છે, નારદજી વીણા તો વગાડે છે.
આકાશથી દેવો જુએ છે, નારદજી વીણા વગાડે છે.
ફૂલડે રે વધાવો કાનાને, મારો કાનો ગોકુળમાં આવે છે.
ફૂલડેથી વધાવો કાનાને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ ફૂલોથી સજાવો ગોકુળને, મારો કાનો ગોકુળમાં આવે છે.
કોઈ ઢોલ નગારા વગડાવો,
કોઈ મંગળ ગીતો ગવડાવો. કોઈ ઢોલ નગારા વગડાવો, કોઈ મંગળ ગીતો ગવડાવો.
કોઈ ઢોલ નગારા વગડાવો, કોઈ
મંગલ ગીતો ગવડાવો. કોઈ ઢોલ નગારા વગડાવો, કોઈ મંગલ ગીતો ગવડાવો.
સવ મળીને જય જયકાર કરો,
મારો કાનો ગોકુળમાં આવે છે. સૌ મળીને જય જયકાર કરો, મારો કાનો ગોકુળમાં આવે છે.
સખીઓ જુએ છે વાટલડી, મારો કાનો ગોકુળમાં આવે છે.
સખીઓ જુએ છે વાટલડી, મારો કાનો ગોકુળમાં આવે છે.
તમે દર્શન આપો ભક્તોને,
મારો કાનો ગોકુળમાં આવે છે. તમે દર્શન આપો ભક્તોને, મારો કાનો ગોકુળમાં આવે છે.
તમે દર્શન આપો ભક્તોને, મારો કૃષ્ણ કનૈયો
આવે છે. તમે દર્શન આપો ભક્તોને, મારો કૃષ્ણ કનૈયો આવે કોઈ
છે. ફૂલોથી સજાવો
ગોકુળને, મારો કૃષ્ણ કનૈયો આવે છે. તમે ફૂલોથી સજાવો ગોકુળને, મારો કૃષ્ણ કનૈયો આવે છે. મારો કૃષ્ણ કનૈયો આવે છે. મારો કૃષ્ણ કનૈયો આવે છે.
દ્વારકાધીશ.